સુરતના કાપોદ્રા વિસ્તારમાં લાખોની ચોરીની ઘટના. કાપોદ્રા સાગર સોસાયટી પાસે આવેલા મોબાઈલની દુકાનમાં ચોરી થઈ છે. gujarat મોબાઈલનું શટર તોડી ચોરીને અંજામ અપાયો છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં લાખોની ચોરીની ઘટના બની છે. કાપોદ્રા સાગર સોસાયટી પાસે આવેલા મોબાઈલની દુકાનમાં ચોરી થઈ છે. gujarat મોબાઈલનું શટર તોડી ચોરીને અંજામ આપ્યો છે. આરોપીએ શટર તોડી 30 લાખથી વધુના મોબાઈલ ચોર્યા છે. મોંઘા દાટ મોબાઈલ ચોરી, આરોપી થયો ફરાર. સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે વધુ તપાસ હાથ ધરી.
આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના સાગર રોડ પર આવેલ gujarat મોબાઈલ નામની દુકાનમાં રાત્રિના 3 વાગ્યા પછીના કોઈ સમયે કોઈ ચોર ઈસમે દુકાનનું શટર તોડી અને દુકાનની અંદર ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી દુકાનમાં રાખેલા આઈફોન તથા સેમસંગ કંપનીના મોંઘા ફોન તથા અન્ય રિપેરિંગ માટે આવેલા ફોનોની ચોરી કરેલાની હકીકત કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આવેલ છે અને હાલ આ ગુનાની ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે અને આ ચોરીમાં આશરે રૂપિયા 30એક લાખ રૂપિયાના મોબાઈલની ચોરી થયેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. આરોપીની શોધખોળ માટેની તપાસ તજવીજ પણ ચાલુ છે. સીસીટીવી ફૂટેજના આધારે તથા હ્યુમન સોર્સના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમબી અવસુરા તથા ડિસ્ટાફના પોલીસ માણસો હાલ આ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.